નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. બપોરે એક વાગ્યા સુધી ભારે વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવના. રાજ્યના આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. એક વાગ્યાથી એક વાગ્યા સુધી પચીસ જિલ્લામાં યલો એલર્ટ. વલસાડ, નવસારી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ, તો પંચમહાલ, દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં યલો એલર્ટની સૂચના અપાઈ છે. બપોરે એક વાગ્યા સુધી રાજ્યના તમામ જિલ્લામાં વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ માટે યલો એલર્ટ. ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, પંચમહાલ, દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. વલસાડ, નવસારી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યના જળાશયોમાં જળક્રાંતિ જીવાદોરી સમાન. નર્મદા ડેમની સપાટી વધી. ડેમ મહત્તમ સપાટીથી ચોવીસ સેન્ટીમીટર જ બાકી. ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી એક ફૂટ દૂર. સૌરાષ્ટ્રનો ભાદર બે ડેમ ફરી ઓવરફ્લો થયો. રાજકોટ પાસે મોજ ડેમ ફરી ઓવરફ્લો થયો. બાંટવા ખારા જળાશયમાં પાણીની આવક વધી છે. તો રાજ્યના જળાશયોમાં પાણીની આવકથી સીધે સીધો ફાયદો ખેડૂતોને મળશે, કારણ કે સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં વર્ષ દરમિયાન પાણી તેમને પૂરું પાડવામાં આવશે. ચોવીસ સેન્ટીમીટર જ બાકી છે સરદાર સરોવર ડેમ ભરવાને, નર્મદા ડેમ ભરવાને, માફ કરશો. રાજકોટનો મોજ ડેમ પણ ઓવરફ્લો થયો છે. રાજકોટનો ભાદર બે ડેમ છલકાયો છે અને આ સિવાય બાંટવા ખારા જળાશયમાં પણ પાણીની આવક. અરવલ્લીમાં હાથમી ડેમ પાસે લાપતા કિશોરની શોધખોળ ચાલી રહી છે. ભિલોડાના ભવનાથ મંદિર પાસે હાથમતી ડેમ પાસેથી ગુમ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનો આ વિદ્યાર્થી ગઈકાલથી લાપતા. મઉ ટાંડા ગામનો દીપક વણઝારા નામનો કિશોર લાપતા. મંદિર પાસેથી એક્ટિવા, સ્કૂલ બેગ મળ્યા. છેલ્લા સત્તર કલાકથી ગુમ વિદ્યાર્થીની ડેમમાં તપાસ હાથ ધરાઈ. મોડાસા ફાયરની ટીમે બોટની મદદથી કામગીરી શરૂ કરી. ભિલોડા પોલીસ, મામલતદાર, ટીડીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. ધોરણ બારનો આ વિદ્યાર્થી જે ગઈકાલથી જ લાપતા છે તેની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. હાથમી ડેમમાં તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મંદિર પાસેથી એક્ટિવા અને સ્કૂલ બેગ મળ્યા છે. સત્તર કલાકથી આ વિદ્યાર્થીનો કોઈ જ અતો પતો નથી અને એટલે જ તમામ ટીમો કામે લાગી છે આ વિદ્યાર્થીની શોધખોળ માટે.
એનો ઠેલો અને અહીંયા પડેલી બૂટ પણ પડેલા છે. ત્યાર પછી ફાયર બ્રિગેડ અને મામલતદારશ્રીને જાણ થઈ. તમામ અધિકારીશ્રીઓ પોલીસ ખાતા સાથે અહીં આવ્યા. આખી રાત અહીંયા અધિકારી પણ હાજર હતા. અત્યારમાં પણ એની શોધખોળ ચાલુ છે, પણ અનુમાન છે કે હજી કોઈ જાણવા મળતું નથી.
પંચમહાલ જિલ્લામાં અને ઉપરવાસમાં રાત્રિ દરમિયાન વરસાદી માહોલને લઈને હડફ ડેમમાં પાણીની આવક નોંધાઈ. ડેમમાં ચાર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમની રૂલ લેવલ સપાટી જાળવવા માટે ડેમનો એક ગેટ ખોલાયો. ડેમનો એક ગેટ ત્રણ ફૂટ ખોલી ચાર દરવાજા માફ કરશો ચાર હજાર ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદના પગલે કોઝવે પર પાણી વહેવા લાગ્યા. વડાલી શહેર સહિત પંથકમાં ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તા પર નદીની જેમ પાણી વહેવા લાગ્યા. વડાલીના જૂના ચામુ, વડગામડા, થેરાસણા જતા રસ્તા પર લોકો અટવાયા. ટ્રેક્ટર સહિત અન્ય વાહનોની મદદથી કોઝવે પરથી લોકો અવરજવર કરવા મજબૂર. કોઝવે પરથી વરસાદી પાણી વહેતા કલાકો સુધી વાહન ચાલકો અટવાયા. વિદાય લેતા ચોમાસાએ જતા જતા ગુજરાતમાં સટાસટી બોલાવી છે. મેઘરાજાની આ બેટિંગથી ખેડૂતોને ભારે નુકસાન થયું. બનાસકાંઠાના સરહદી પંથકમાં સુઈગામ અને વાવમાં ગત મોડી રાત્રે તેજ પવન સાથે ખાબકેલા વરસાદે વિનાશ વેર્યો. ભારે પવન સાથે વરસાદ પડતા બાજરી તેમજ જુવારનો પાક ઢળી પડ્યો. તૈયાર પાક ઢળી પડતા ખેડૂતોને નુકસાન થયું. બાજરી તેમજ જુવારનો પાક ભાંગીને જતા પશુપાલકોમાં પણ ભારે ચિંતા છે. સરહદી પંથકમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો.
ગઈકાલે સાંજના વરસાદના વાવણના લીધે અમારા લોદ્રાણી ગામ અથવા તમામ ગામોમાં પાકને બહુ નુકસાની, બાજરી તથા જુવાર અન્ય પાકોને, અને સરકારશ્રીને પાક વીમો માફ કરવો અને તાત્કાલિક સર્વે કરવો.
અચાનક વાતાવરણમાં પલટો આવવાના કારણે પવન તેમજ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ છે મસમોટું નુકસાન. ચોમાસું પાક જેવા કે બાજરી, જુવાર તેમજ અન્ય પાકોમાં મોટું નુકસાન થયેલ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના હડમતિયા ડેમનું કામ સાતથી આઠ વર્ષથી ખોરંભે ચડ્યું છે. હડમતિયા ડેમ ભાણવડ તાલુકાના રેટા કાલાવડ, ખીરસરા, સીમર, કંટોલિયા સહિતના આઠથી દસ ગામો માટે સિંચાઈનો મહત્વનો સ્ત્રોત છે. ખેડૂતોના જણાવ્યા મુજબ રેટા કાલાવાડ ગામે આવેલ હડમતિયા ડેમનું ખાતમુહૂર્ત વર્ષ બે હજાર સોળ સત્તરમાં સિંચાઈ મંત્રી બાબુભાઈ બોખીરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ડેમનું કામ પણ ઝડપી ગતિએ થયું હતું, પરંતુ જમીન સંપાદનના કારણે છેલ્લા સાતથી આઠ વર્ષથી આ ડેમનું કામ ખોરંભે ચડ્યું છે. ત્યારે આજ રોજ ભાણવડ તાલુકાના આઠથી દસ ગામના ખેડૂતો ડેમ પાસે એકત્રિત થયા હતા અને ડેમનું કામ જલ્દી પૂરું થાય તેવી માંગ કરી હતી.
અને આજે આઠ નવ વર્ષ ત્યાં કાઢ્યો હજી ખુલ્લો રાખી દીધો, પાણી નીકળી જાય. બાકી કોન્ટ્રાક્ટર કામ સારું કર્યું અને પેસિંગ બીજું કામ બધું ઓકે થઈ ગયું અને ક્યાં અટક્યું છે હજી આ દસ ગામના ખેડૂત બે હજાર સોળથી આજ બે હજાર ચોવીસ સુધી રાહ જોઈ રહ્યા છે.
કે આનું સંપાદન ક્યારે થશે, કેવી રીતે થશે અને કેટલા સમયની અંદર થશે.
બીજો માંગ એ છે કે આ કાઢિયો જે અધૂરો છે એ ક્યારે પૂરો કરશે? અને ત્રીજી સૌથી મોટામાં મોટી માંગ એ છે કે જે ખાતેદાર ખેડૂતોની જમીન આ ડેમની અંદર જવાની છે તો એ ખાતેદારને કેટલું વળતર મળશે?
કે આજુબાજુના વિસ્તારને ઉનાળામાં ખેડૂતોને વાડી વિસ્તારમાંથી ગામમાં પાણીના સ્ટમ્પે જે નર્મદાનું પાણી છે તે પીવા માટે ભરવા આવવું પડે છે. તો રાજ્ય સરકાર વહેલી તકે આ કામ પૂર્ણ કરે તો ખેડૂતોના હિતમાં વહેલી તકે ફાયદારૂપી થાય, જેથી કરી અને જે ખેડૂતોને દર વર્ષે હાલાકીનો સામનો કરવો પડે છે તે ન કરવો પડે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના રેટા કાલાવડ પાસે આવેલો હડમતિયા ડેમ છેલ્લા કેટલાક વર્ષોથી આ ડેમનું નિર્માણ કામ અધૂરું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો રોષે ભરાયા છે. હું આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના રેટા કાલાવડ ગામ પાસે આવેલો હડમતિયા ડેમ, આ ડેમનું ખાતમુહૂર્ત ખેડૂતો કહી રહ્યા છે કે બે હજાર સોળ સત્તરમાં સિંચાઈ મંત્રી બાબુભાઈ બોખરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ડેમનું કામ ખોરંભે ચડતા આસપાસના જે આઠથી દસ ગામના ખેડૂતો હાલ આ ડેમ કિનારે પહોંચી ચૂક્યા છે અને જે ડેમ વિભાગના અધિકારીઓ છે તેમને રજૂઆત કરવાની હતી, પરંતુ ડેમના અધિકારીઓ કોઈ અહીં પહોંચ્યા નહીં, ત્યારે ખેડૂતોમાં પણ રોષ જોવા મળ્યો છે. ત્યારે વાત કરીએ તો ભાણવડ તાલુકાના રેટા કાલાવડ ગામ પાસે આવેલો આ ડેમ છેલ્લા આઠથી દસ વર્ષથી અધૂરો હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ નારાજગી છે. સાથે વાત કરીએ તો ભાણવડ તાલુકાના રેટા કાલાવડ, સણખલા, ખીરસરા સહિતના જે આઠથી દસ ગામો છે તે દસ ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડતો આ ડેમ છે. તે ડેમનું કામ વહેલી તકે પૂરું થાય તેવી ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે. આ ડેમનું જો નિર્માણ કામ વહેલી તકે પૂરું થાય તો આસપાસના ગામના ખેડૂતોને મોટો ફાયદો થાય તેવું દેખાઈ રહ્યું છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
સુરતના વાલક બ્રિજ પર યુવતી સાથે બ્રિજ પર ઊભા રહી રીલ બનાવનારા નબીરાઓ ઝડપાયા. નબીરાઓએ કોન્સ્ટેબલ પર કાર ચડાવી. કોન્સ્ટેબલ કારના વાઇપરના સહારે ત્રણસો મીટર બોનેટ પર લટકી રહ્યો. ઘટનાની જાણ થતાં સરથાણા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો. એલઆરડી જવાન નિલેશ પ્રેમજી સ્પીડગન લઈને ત્યાં ઊભા હતા. જેઓએ બ્રિજ પર અકસ્માત થશે તેવી ચેતવણી પણ આપી હતી. જો કે સમગ્ર ઘટનાને લઈને પોલીસે પ્રાજલ ખેની અને ધ્રુપિન વાસાણીની ધરપકડ કરી છે. તો કઈ રીતે આ નબીરાઓએ ત્રણસો મીટર સુધી કાર હંકારી, આગળ વાઇપર પર બોનેટ પર આજે કોન્સ્ટેબલ છે તે લટકી રહ્યા હતા, પરંતુ આ નબીરાઓ જેમને જરા પણ એવો અહેસાસ ન થયો કે એક વ્યક્તિના જીવ પર બની જશે, તેઓ અકસ્માતનો ભોગ બની શકે છે. પોતાના કારસ્તાનોને છુપાવવા માટેનો જ આ પ્રયાસ, કારણ કે કોન્સ્ટેબલે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો તો તેમને એવું હતું કે પૈસાના જોરે તેઓ અહીંથી પણ બચી જશે. પહેલા તો યુવતી સાથે રીલ બનાવી, કોન્સ્ટેબલે તેમને અટકાવ્યા તો ત્યાંથી ભાગવાની ફિરાકમાં તેઓ હતા.
વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. અહીંની આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજ પર ચડી કેટલાક યુવકોએ જોખમી ફોટોશૂટ કર્યું. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. યુનિવર્સિટીમાં સિક્યોરિટી હોવા છતાં યુવાનો ગુંબજ પર કેવી રીતે ચડ્યા તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજ પર ચડી કેટલાક યુવકોએ આ રીતે ફોટોશૂટ કર્યું છે. ઘટનાનો વિડીયો સામે આવ્યો અને ત્યારબાદ આખી હકીકત બહાર આવી છે. એમએસ યુનિવર્સિટીમાં ફરી એક વિવાદ. આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજ પર ચડીને યુવકોએ ફોટોશૂટ કરાવ્યું. ગાંધીનગરમાં આ વર્ષે સાઈ ફાઉન્ડેશન કૈલાશ પર્વતની થીમ પર ગરબા યોજાશે. વર્ષ બે હજાર ચોવીસની નવરાત્રીમાં એંશી ફૂટ ઊંચો કૈલાશ પર્વત બનાવવામાં આવશે. ગરબાના મેદાનમાં કેદારનાથ મંદિર પણ બનાવવાનું આયોજન કરાયું છે. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટા પટેલે જાહેર જનતાને ગરબા રમવા આવવા આમંત્રણ આપ્યું. ધારાસભ્યએ કહ્યું, વૃદ્ધાશ્રમના વડીલો અને દિવ્યાંગ બાળકોને ગરબા જોવા માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. બારથી પંદર હજાર ખેલૈયા એકસાથે રમી શકે એવું આયોજન કરાયું છે. ખેલૈયાઓ માટે ફૂડ કોર્ટ, ઇમરજન્સી સેવા માટે એમ્બ્યુલન્સની પણ ખાસ વ્યવસ્થા છે.
ટ્રાફિકની અંદર ક્યાંય સમસ્યા ના થાય એ રીતનું આયોજન કરેલું છે. પાર્કિંગનું પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. કોઈ વીઆઈપી કે સ્પોન્સર જે હોય એમને પણ પાછળ એક અલગથી ગ્રાઉન્ડની વ્યવસ્થા કરેલી છે કે જેથી ખેલૈયાઓ, નાગરિકો હોય કે કોઈ બીજા મહાનુભાવો હોય એમને કોઈ ટ્રાફિકની સમસ્યા ના નડે એનું ભારે ભાર ચિંતા અમે કરેલી છે.
નવરાત્રીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકોની સલામતીને લઈ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદ યોજી હતી. ગણેશ મહોત્સવમાં સૈયદપુરા વિસ્તારમાં જે બનાવ બન્યો તેવો બનાવ ફરી ન બને તે માટે પોલીસ વિભાગ સજ્જ છે. શહેરના સત્યાવીસ જેટલા સ્થળો પર ગરબાનું આયોજન થવાનું છે, ત્યારે નવરાત્રીના પર્વને લઈ સાત હજાર પોલીસ કર્મચારીઓ સુરક્ષામાં તૈનાત રહેશે. છેડતીના બનાવો રોકવા she team પણ ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે. નવસો જેટલા બોડી વોર્ન કેમેરા પણ ગરબાના આયોજન સ્થળે કાર્યરત રહેશે. ગરબા સ્થળ પરના સીસીટીવી કેમેરાના I P address Surat police control room સાથે જોડવામાં આવ્યા છે.
અમારા બોડી વોર્ન કેમેરાઓ લઈને જેટલા બી અમારી પોલીસ છે, અમારા જવાનો છે, આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે. કુલ નવસો જેટલા બોડી વોર્ન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશું અને જ્યાં અમે લાગશે ત્યાં અમારા કુલ નવ જેટલા ડ્રોન કેમેરાઓનો બી અમારે પાસે જો પોલીસ પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ.
બનાસકાંઠા જિલ્લાના ડીસાના અખોલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે છસો તેત્રીસ કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા. આ યોજના થકી ડીસા, લાખણી, કાંકરેજ, દિયોદર તાલુકાના કુલ એકસો બાણું ગામ અને થરા શહેરના અંદાજે આઠ લાખ નાગરિકો માટે દૈનિક છ પોઈન્ટ ચાલીસ કરોડ લીટર પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે, જેને લઈને પીવાના પાણીની તંગી ભોગવતા લોકોમાં ખુશી ફેલાઈ છે.
ઉકેડા ગામથી બોલું છું અને અહીંયા પાણીની બહુ જ તકલીફ હતી, પીવાની, નાહવાની, વાપરવાની, બધી રીતે. પણ આજે થરાદ કેનાલમાંથી પાણી છોડવામાં આવ્યું છે, ત્યાંનાથી અમને બહુ જ લાભ થયો છે, ઘણો ટાઈમ મળે છે દરેક વાતે. અને આ ખૂબ ખૂબ આભાર આ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, જેને અમને આ પાણીની સગવડ કરી આપી.
સ્થાનિકોના જણાવ્યા મુજબ બનાસકાંઠા જિલ્લાના લોકો ઘણા સમયથી પાણીની તંગી ભોગવી રહ્યા હતા. પહેલા તો સિંચાઈના પાણીની તંગી હતી, પરંતુ થોડા સમયથી જિલ્લાના અનેક પંથકોમાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવી હતી. એમઆઈ ડીસા તાલુકાના એકાવન ગામો, લાખણી તાલુકાના સાડત્રીસ અને અમીરગઢ તાલુકાના અડસઠ ગામો પાતાળ કુવા આધારિત સ્વતંત્ર બોર આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજના મારફત પાણી મેળવી રહ્યા હતા. આ ગામોના પાતાળ કુવાઓના પાણીના તળ ઊંડા થયા હતા અને પાણીમાં ક્ષારનું પ્રમાણ જોવા મળતું હતું. ત્યારે આ યોજનાથી સ્થાનિકોની પાણીની સમસ્યાનો ઉકેલ આવ્યો છે.
હવે મારા ગામની અંદર પાણીની બહુ વિકટ પરિસ્થિતિ હતી કે જો લોકો પાણીના બેડા લઈને મતલબ હેન્ડપંપ કૂવો કે ભરીને પાણી ભરતા હતા અને સમય પોતાનો બગાડતા હતા, ખેતી પણ કરી શકતા હતા. હવે થરાદથી જે નર્મદા પાઇપલાઇનની જો પ્રોજેક્ટનો જે તે પાણી નાખ્યું અંદર, એ પાણીથી અમારી પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
જે બનાસકાંઠાના એકસો બાણું ગામોને શુદ્ધ પીવાનું પાણી નર્મદાનું સરફેસ વોટર આપવાની યોજનાનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી સાહેબે કર્યું છે અને કુંવરજી બાવળિયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં કર્યું છે. એકસો બાણું ગામના લોકોને ખૂબ એવી સમસ્યાઓ હતી કે જેને નાઇટ્રેટ પાણીની અંદર હોય, ફ્લોરાઇડ હોય, આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે.
દ્વારકા જિલ્લાના મોજબ ગામે પાંચસો વર્ષથી પૌરાણિક મલકુસ્તી મેળો યોજાયો. દર વર્ષે ભાદરવી નોમના દિવસે આ મેળો યોજાય છે, જેમાં બહોળી સંખ્યામાં મલકુસ્તીબાજોએ પોતાનું કૌવત બતાવ્યું. મોજબ ગામે પઠાપીર દાદા અને ગોપીચંદ રાજાના સાનિધ્યમાં મલકુસ્તી મેળો યોજાયો. મલકુસ્તી મેળાનું આયોજન પૌરાણિક સમયમાં રાજા મહારાજા દ્વારા કરાતું હતું, ત્યારે આ સમયમાં હજુ પણ દ્વારકા પાસેના મોજબ ગામે આ પૌરાણિક પરંપરા ગ્રામજનોએ જાળવી રાખી છે. મલકુસ્તીના વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવે છે.
પાંચથી છ હજાર જેવી પબ્લિક હોય અને બીજા યુવાન છોકરા જે ચારસો પાંચસો જણા જે મલકુસ્તીમાં ભાગ લેતા હોય તે એ ચારસો પાંચસો જણા હોય. અને આ મેળો અમારે પાંચસો વર્ષ જેટલા અંદાજિત થાય છે, પણ છતાં આ મેળો લગભગ મારા હિસાબે મહાભારતના ટાઈમથી પણ થતા હતા. જે આ અમારે આમ જાણવા જઈએ તો આ મેળો એવી રીતે કરવામાં આવતા હતા કે આમાં સારા અંગરક્ષો અંગરક્ષકો મળે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા મહેસાણાના બહુચરાજીમાં આવેલ બહુચર માતાજીનું મંદિર નવનિર્માણ કરવા માટે જૂનું મંદિર ઉતારવાનું કામ શરૂ કરી દેવાયું છે. થોડા દિવસ અગાઉ સીએમના હસ્તે બહુચરાજી માતાજીના મંદિરને નવા બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. ત્યારબાદ હવે જૂનું મંદિર ઉતારવાની કામગીરી શરૂ કરી દેવાઈ. શક્તિપીઠ તરીકે જાણીતા યાત્રાધામ બહુચરાજી મંદિરનું છોતેર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે મંદિર નવનિર્માણ પામનાર છે.
નવીન મંદિરના મુખ્ય શિખરની ઊંચાઈ અઠ્યાસી પોઈન્ટ ત્રણ ફૂટ હશે. મંદિર પ્રાંગણ અને બહુચરાજી આસપાસના વિસ્તારનો તબક્કાવાર સર્વગ્રાહી વિકાસ થશે. ત્યારે હાલ મંદિરના નવનિર્માણ માટે ફેઝ એકનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે.
આ મંદિર જે નવીન બનાવવાનું છે એના અંતર્ગત આ પ્રથમ ફેજની કામગીરી છે. આ કામગીરી હાલમાં ચાલુ થઈ ગઈ છે અને હાલનું મંદિર ઉતારવાની કામગીરી છેલ્લા ચાર પાંચ દિવસથી ચાલુ કરવામાં આવેલી છે.
પીએમ શ્રી યોજના અંતર્ગત દેશભરની ચૌદ હજારથી વધુ શાળાનો વિકાસ અને અપગ્રેડેશન થઈ રહ્યું છે. ત્યારે મહેસાણાના ખેરાલુની વિઠોડા ગામની કમળાબહેન બાબુલાલ શાહ અનુપમ પ્રાથમિક શાળામાં આધુનિક અને પરિવર્તનકારી રીતે અપનાવી વિદ્યાર્થીઓને ઉચ્ચ મુકામ હાંસલ કરવામાં સહભાગી બની. શાળામાં વિદ્યાર્થીઓ માટે અલગ ચિત્ર રૂમ, અલગ સંગીત રૂમ તેમજ ડમ્પ મેનેજમેન્ટ થકી જોખમી કચરો, સેનિટરી કચરો અને ભીનો કચરો અલગ પાડી મારી શાળા સ્વચ્છ શાળાના સૂત્ર સાથે સ્વચ્છતાના પાઠ ભણાવવામાં આવે છે. એટલું જ નહીં, આ શાળા છ પાયાના સિદ્ધાંતો પર કામ કરી રહી છે, જેમાં શિક્ષણ અને સમયાંતરે મૂલ્યાંકન, માળખાકીય સુવિધાઓ, માનવ સંસાધન માનવ સંસાધન, સમાવેશી અભ્યાસ, વ્યવસ્થા, નિરીક્ષણ, ગવર્નન્સ સહિત સંતુષ્ટિના પાયા પર ઉત્તમ શિક્ષણ થકી ઉત્તમ નાગરિકોના નિર્માણનું કાર્ય કરાવાઈ રહ્યું છે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati. Welcome back. Mahisagar જિલ્લાના કડાણા ડેમમાં ભારે પાણીની આવક નોંધાઈ છે. કડાણા ડેમમાં પાણીની આવકના પગલે ડેમમાંથી પાસઠ હજાર પાંચસો ત્રેપન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમના નવ ગેટ ખોલવામાં આવ્યા. ડેમમાં નેવું હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. ડેમમાં સતત પાણીની આવકમાં વધારો. રૂલ લેવલ મેન્ટેન કરવા મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા નદીની જળ સપાટીમાં પણ વધારો થયો. બપોરે એક કલાકે ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે. કડાણા ડેમમાં ભારે પાણીની આવક, નવ ગેટ ખોલી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સંવાદદાતા મિતેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મિતેશ, મહીસાગરના કડાણા ડેમની શું સ્થિતિ અને નદીમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું છે, શું આસપાસના ગામડાઓને એલર્ટની સૂચના અપાઈ છે કે કેમ?
જી બિલકુલથી, જો વાત કરવામાં આવે તો કડાણા ડેમમાં ઉપરવાસમાં જે ભારે વરસાદ પડી રહ્યો છે જેને લઈને સતત આવક નોંધાઈ રહી છે. હાલ પણ જે પાસઠ હજાર ક્યુસેક પાણી છે તે મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સતત જે પાણીની આવકના પગલે અત્યારે પણ હાલ નેવું હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેમાં નવ ગેટ ખોલી પાસઠ હજાર થી પણ ઉપર જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે કહી શકાય કે ભયજનક સપાટી પાર ન કરી જાય તેને લઈને જે કડાણા ડેમના અધિકારીઓ છે તેમને વારંવાર પાણી છોડવાની ફરજ પડી રહી છે અને મહીસાગર નદીમાં પાણી છોડાતા મહીસાગર નદી અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. ત્યારે બપોર બાદ પણ જે પાણીની સતત આવક નોંધાઈ રહી છે તેને લઈને એક લાખ ક્યુસેક પાણી છોડવાની પણ શક્યતા હાલ જોવા મળી રહી છે. જી.
આભાર મિતેશ, જાણકારી આપવા માટે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે સુરતના વિયરકમ કોઝવે ઓવરફ્લો થઈ રહ્યા છે. હાલ પણ કોઝવે પાણીમાં સંપૂર્ણ ગરકાવ. કોઝવેની ભયજનક સપાટી સવારે દસ વાગ્યા સુધીમાં આઠ પોઈન્ટ સત્યાવીસ મીટરે હતી. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે અને હાલ અઢી મીટર ઉપર ઓવરફ્લો થઈ રહ્યો છે. આ તરફ ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ રહી છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે અને હાલ ડેમની જળ સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ એકવીસ ફૂટ છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકથી જે રીતે સુરત સહિત ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈ ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ ફૂટ પહોંચી છે, જ્યારે ત્રણસો પિસ્તાલીસ ફૂટ ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાં આવી રહેલું પાણી સુરતની તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી બાજુ ઉકાઈ ડેમથી સુરત વચ્ચેના એંસી કિલોમીટરના કેચમેન્ટ વિસ્તારમાં પડેલા વરસાદનું પાણી પણ તાપી નદીમાં આવતા હાલ તાપી નદીમાં એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણીની આવક થતાં ફરી એક વખત તાપી નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. તાપી નદીનું રુદ્ર સ્વરૂપ સાથે સૌંદર્ય સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે ઉકાઈ માંથી છોડેલા પાણીને લઈને સુરતના રાંદેર અને કતારગામને જોડતો વિયરકમ કોઝવે ફરી એક વખત પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. જો કે વિયરકમ કોઝવેની છ મીટર ભયજનક સપાટીની વચ્ચે અત્યારે વિયરકમ કોઝવે આઠ મીટર ઉપર વહી રહ્યો છે, એટલે કે પોતાની ભયજનક સપાટીથી બે મીટર ઉપર વહી રહ્યો છે. જો કે ઉકાઈ ડેમથી સુરત વચ્ચેના તાપી નદીના પટમાં આવેલા કેટલાક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સુરતમાં ચિંતાનો વાત નથી, પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ચોક્કસ ફરી એક વખત તાપી નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
સમાચારોમાં આગળ વધીએ. સુરતના કોંગ્રેસ અગ્રણી દર્શન નાયકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. પત્રમાં ગુજરાતની પાંચ નબળી શુગર મિલોને રાહત પેકેજની માંગ કરી. તેમણે સહકારી સંસ્થાઓમાં ગેરવહીવટ થતો હોવાનો આરોપ મૂક્યો. ગેરવહીવટના કારણે શુગર મિલો દેવામાં ડૂબી હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો. શુગર મિલો સાથે જોડાયેલા એક પોઈન્ટ છોતેર લાખ સભાસદો પર તેની અસર થઈ છે. તેમજ ગેરવહીવટ અંગે વિજિલન્સ તપાસ કરાવવા મુખ્યમંત્રીને રજૂઆત કરી.
એ ગેરવહીવટની તપાસ કરવા માટે જિલ્લા રજિસ્ટ્રાર, ખાણ નિયામક એમની ભૂંડી ભૂમિકાને લીધે આજે એક લાખ છોતેર હજાર સભાસદનો પરિવાર, એની સાથે સંકળાયેલા ટ્રાન્સપોર્ટરો હોય, બીજા હાર પેદાશની સાથે સંકળાયેલા લોકો હોય, એ મોટા પ્રમાણમાં આ આ ભ્રષ્ટાચારને લીધે આ મિલો બંધ થઈ છે.
અમદાવાદ મહાનગરપાલિકાની સાધારણ સભામાં સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે હાટકેશ્વર બ્રિજ અને વટવા આવાસ યોજનાના મુદ્દે તડાફડી જોવા મળી. વિપક્ષ નેતા શહેજાદ પઠાણે સવાલ ઉઠાવ્યો કે હાટકેશ્વર બ્રિજને તોડીને ફરીથી બનાવવાનો ખર્ચ બાવન કરોડ થાય છે. બીજી તરફ પાંજરાપોળ ખાતે બની રહેલો નવો બ્રિજ એક સરખી લંબાઈ અને પહોળાઈ ધરાવતો હોવા છતાં તેને બનાવવા માટે એકસો ચાર કરોડનું બજેટ અપાયું છે. સોળસો આવાસ યોજનાના મકાનો છેલ્લા બાર વર્ષથી ખાલી હતા અને નબળા બાંધકામના કારણે તેને ઉપયોગ વગર તોડી પાડવામાં આવ્યા. આ મામલે સીબીઆઈ તપાસની કોંગ્રેસે માંગ કરી. બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને અમદાવાદના વિકાસમાં કોંગ્રેસ બાધા નાખતી હોવાનો આરોપ મૂક્યો.
ब्रिज की लंबाई पाँच सौ इकहत्तर मीटर की है और उसकी चौड़ाई सोलह पॉइंट पाँच मीटर की है और ये ब्रिज को तोड़कर नया बनाने में बावन करोड़ का खर्च किया जाएगा। पांजरापोल ब्रिज का टेंडर कुछ महीने पहले ही किया गया, जिसकी लंबाई छह सौ बावन मीटर की है और जिसकी चौड़ाई सोलह पॉइंट अस्सी मीटर की है और इसका।